ઠાસરામાં આવેલ સ્ટ્રીટ લાઇટના પોલમાંથી કરંટ લાગતા ભેંસનું મોત. thasra શહેરના વિસ્તારમાં આવેલ વાડજ ચોકડી પર આવેલ મહાદેવના મંદિરના આગળ ગામના રહીશ રંગીતભાઈ પરમાર તેમની ભેંસો લઈને ઘરેથી પોતાના ખેતર તરફ ચારવા જઈ રહ્યા હતા, ત્યારે ભાથીજી શાળાની આગળ આવેલ સ્ટ્રીટ લાઇટના પુલમાંથી કરંટ લાગતા સ્થળ પર તેમની એક ભેંસનું મોત થયું. સ્થાનિકોના જણાવ્યા અનુસાર રૂબરૂ thasra નગરપાલિકા ચીફ ઓફિસરની રજૂઆત કરતા આ બાબતે નગરપાલિકાને લાગતી વળગતી નથી તેમ તેઓએ જણાવ્યું હતું. જે વીજ પુલમાંથી કરંટ ઉતરેલ છે તેની બિલકુલ સામે ભાથીજી શાળા આવેલ છે, ત્યાં નાના બાળકો ભણવા માટે આવે છે અને ત્યાંથી જ દિવસ દરમિયાન આજુબાજુના ગામડાની જનતા અવરજવર કરે છે. તો શું જવાબદાર તંત્ર અંગે યોગ્ય કાર્યવાહી કરશે કે પછી હજી કોઈનો ભોગ લેવાય તેની રાહ જોશે? રિપોર્ટર ઝુબેર કોલા, thasra.
શું બનાવ બન્યો છે?
આ ભેંસ કરંટ લાગવાથી ભેંસ મરી ગઈ.
આ તમારી ભેંસ હતી?
હા, મારી પોતાની.
તમે રહેવાસી કઈ ના છો?
thasra.
thasra. તમારું નામ?
રંગીતભાઈ મોણાભાઈ પરમાર.
તો એ થાંભલામાંથી કરંટ આવે છે કે પછી બીજી કોઈ લાઈનમાંથી?
થાંભલામાંથી.
થાંભલામાંથી.
Street light.
Street light. અત્યારે જે સુશોભિત થાંભલા નાખેલા છે એ થાંભલામાંથી કરંટ ઉતરી રહ્યો છે?
હા હા.
આ ખેતરમાં જતી ભેંસ ચારવા આપણા સ્ટ્રીટ લાઇટ ધોળા દિવસે ચાલુ રહેતા લાપરવાહીના નગરપાલિકાની કારણે ભેંસને મૃત્યુ પામ્યું છે. અને નગરપાલિકામાં અમે ગયા કમ્પ્લેન લખાવવા તો ચીફ ઓફિસર એમ કહે છે કે મારામાં ના આવે અને પ્રમુખ એમ કહે છે કે જે થાય એ કરી લેજો, બરાબર છે. અને અમે પછી એના માટે અરજી કરી છે.